વડનગરમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી શર્મિષ્ઠા તળાવ ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં થઈ. અગિયાર સ્થળોએ આઠ હજાર પાંચસો લોકોએ યોગાભ્યાસ કર્યો, જેમાં ત્રણ હજાર લોકો મુખ્ય કાર્યક્રમમાં જોડાયા અને આ ઘટનાનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ થયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશાખાપટ્ટનમથી દેશવ્યાપી કાર્યક્રમને સંબોધિત કર્યું. ગુજરાતમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકોએ સાઠ હજારથી વધુ સ્થળોએ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો, જેમાં પિસ્તાળીસ હજાર પ્રાથમિક શાળાઓ અને બાર હજાર પાંચસો માધ્યમિક શાળાઓ સામેલ હતી. અઢાર હજાર બસો છવ્વીસ ગ્રામ પંચાયતો, બસો સત્યાસી આઈટીઆઈ, એક હજાર ચારસો સિત્યોતેર પીએચસી, છ હજાર પાંચસો વેલનેસ સેન્ટરો, ત્રીસ જેલો અને એકસો અમૃત સરોવરો ખાતે યોગ સત્રો યોજાયા. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રહલાદનગર ગાર્ડનમાં યોગ કર્યા હતા. અમિત શાહે અમદાવાદના મકરબા તળાવ પાસે મિશન ફોર મિલિયન ટ્રી હેઠળ વૃક્ષારોપણ કર્યું, જેમાં વર્ષ દરમિયાન ચાલીસ લાખ વૃક્ષો રોપવાનું લક્ષ્ય છે. એએમસી દ્વારા વિનામૂલ્યે રોપા આપવામાં આવશે અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય અમિત ઠાકર સહિત એએમસી પદાધિકારીઓ જોડાયા. રાજ્યના જૂનાગઢ, પોરબંદર, સુરત, વડોદરા અને અમદાવાદમાં એક હજારથી વધુ લોકોએ યોગ સત્રોમાં ભાગ લીધો. વડોદરામાં સ્થાયી થયેલા તેલંગાણાના ચાલીસ વર્ષીય યુવાને ઓગણપચાસ પર્વતો પર એકસો આઠ સૂર્ય નમસ્કાર કરી લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. તેમણે અમેરિકાના વિસ્કોન્સિનમાં માઇનસ પંદર ડિગ્રી તાપમાને ત્રેવીસ મિનિટમાં એકસો આઠ સૂર્ય નમસ્કાર કર્યા. તેમનો લક્ષ્ય એકસો આઠ પર્વતો પર એકસો આઠ સૂર્ય નમસ્કાર કરવાનો છે અને દસ હજાર લોકોને તાલીમ આપી. ગુજરાતમાં યોગ દિવસે સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી પ્રત્યે જાગૃતિ ફેલાવી, જેમાં હાટકેશ્વર મહાદેવ મંદિર, કીર્તિ તોરણ, વડનગર મ્યુઝિયમ જેવા સ્થળોએ યોગ સત્રો યોજાયા. રાજ્યની બે હજાર છસો કોલેજો અને ત્રણ યુનિવર્સિટીઓમાં પાંચ પોઈન્ટ તોતેર લાખ વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા. યોગ દિવસે રાજ્યમાં સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનો સંદેશ પહોંચ્યો.